ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજ સાવ ટૂંકી વાત છે કે સૂતા પહેલા આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ. જ્યારે પણ આપણે ભોજન લઈ લઈએ, રાતનું વાળું પાણી કરી લઈએ, પછી આપણે ભગવાન શિવજીને યાદ કરવા જોઈએ. ખાસ કરી અને દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલવા જોઈએ. શ્રી સૌરાષ્ટ્ર સોમનાથ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જનિયા મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંકીને ભીમશંકરમ સેતુબંધેતુ રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસ્યાતુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ ઘૃષ્ણેશ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયપ્રત પઠેન્નર સત્વજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. શિવ ભક્તો, ખાલી એક મિનિટ જ થાય છે. જ્યારે આ તમે દ્વાદશ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગના નામ બોલો છો, ફક્ત એક મિનિટ થાય છે. એક મિનિટમાં આપણને એમ કહેવાય ને સાત જન્મોના પાપ નાશ થઈ જાય છે. તો ક્યારેય પણ એમનેમ સૂવું ન જોઈએ. ડાયરેક્ટ ખાઈ લીધું, હાથમાં મોબાઈલ લઈ લીધો, નીંદર થોડી થોડી આવવા મળે તો દસ વાગે, સાડા દસે, અગિયાર વાગે એમનેમ સૂઈ ન જવું જોઈએ. આપણા પરિવારમાં એવો માહોલ હોવો જોઈએ કે આપણે ભગવાન શિવજીને યાદ કરીને જ સૂવાનું. પ્રભાતે તો આપણે દીવાબત્તી કરતા જ હોઈએ છીએ. મોસ્ટ ઓફલી જેટલા હિન્દુ સનાતન ધર્મના લોકો છે તે પ્રભાતે ભગવાન શિવજીને યાદ કરતા જ હોય છે. પણ સોમાંથી એંશી ટકા લોકો એવા હોય છે કે રાત્રે સૂતા પહેલાં ભગવાનને યાદ નથી કરતા. તો ખાસ કરીને આ વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે સૂતા પહેલાં દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ આપણે બોલવા જોઈએ. તે પણ ન આવડતા હોય, કોઈને સન્મુખ ન આવડતા હોય તો મોબાઈલનો સુંદર યુગ છે, તેમાં પણ તમને દ્વાદશ જ્યોતિર્લિંગના જે નામાવલી છે તે તમને મળી જાય છે. ઓમ નમઃ શિવાય બોલીને સૂવું જોઈએ, જય સોમનાથ બોલીને આપણે સૂવું જોઈએ. શિવ ભક્તો, ભગવાન શિવજીના અસંખ્ય નામ છે. એકાદ નામ લઈને આપણે જો સૂઈએ તો ભગવાન શિવજી સારા સ્વપ્નની દુનિયામાં આપણને લઈ જાય છે અને સારા સ્વપ્ન આપણા જીવનમાં આવે છે, આપણા મસ્તિષ્કમાં સારા સ્વપ્ન આવે છે તો ઓટોમેટિક આપણી પ્રભાત સારી જાય છે. ઓટોમેટિક આપણું જે સવાર પડે છે તે એક સ્ફૂર્તિમય, એક આનંદમય આપણી સવાર પડે છે. તો ક્યારેય પણ આપણે એમનેમ ન સૂવું જોઈએ. હંમેશા દ્વાદશ જ્યોતિર્લિંગ નામાવલી બોલી અને આપણે સૂવું જોઈએ. જોકે હું તો બોલું જ છું, તમે પણ એવું બોલો એવી મારી આશા છે કે તમામ શિવ ભક્તો દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલી અને પોતે નિંદ્રા સુવે અને ભગવાનને યાતના કરવી જોઈએ. હે Mahadev, તમે સુવાડો છો અને તમે જ ઉઠાડો. શિવ ભક્તો, ભગવાન શિવજી આદિ અનાદિ છે અને ભગવાન શિવજી થકી જ આપણી રાત્રિ છે અને ભગવાન શિવજી થકી જ આપણી સવાર છે. તો ક્યારેય પણ આપણે એમનેમ ન સૂવું જોઈએ. ખાસ કરી અને જે નાના નાના ભૂલકાઓ છે, નાના નાના બાળકો છે, તેમાં ટેવ પાડવી જોઈએ. આપણે અત્યારથી ટેવ પાડી દઈશું કે ભાઈ બેટા, તારે આ બાર જ્યોતિર્લિંગના નામ બોલીને સુવાનું છે, એટલે ઓટોમેટિક એનામાં એક ઉર્જા આવશે. ભગવાન શિવજીના એવા આશીર્વાદ વરસશે કે એનું સવાર, જે તેની સવાર છે, રાત્રે સૂઈને જે બાળક દ્વાદશ જ્યોતિર્લિંગ નામ બોલીને જે બાળક સૂએ છે તેની દરેક સવાર ભગવાન શિવજી સારી કરે છે અને તે બાળક ઓટોમેટિક પ્રગતિના પંથે જાય છે.
એટલા માટે જ આ વીડિયો બનાવવાનું કારણ હતું કે બાળકોને ટેવ પાડો, જેટલા નાના નાના ભૂલકાઓ છે તેને એક ભક્તિ સોંપો, શિવ ભક્તિ સોંપો, જેથી કરી અને તેનું આખું ભવિષ્ય ઉજળું થઈ જાય. તમામ શિવ ભક્તોને એટલું કહેવાનું, દેશમાં વિદેશમાં જેટલા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકો છે તેને મારી વિનંતી છે ખાસ કરીને કે નાના બાળકોને એક ટેવ પાડો, દ્વાદશ જ્યોતિર્લિંગ નામ બોલી ન જ સુવાનું તેવી ટેવ પાડો, જેથી કરીને તેનું આખું ભવિષ્ય ઉજળું થઈ જાય. ભગવાન શિવજીની કૃપા તે બાળક ઉપર નિરંતર વરસી જાય. શિવભક્તો, આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે. બધા શિવભક્તોને મારા har har Mahadev અને om namah shivaya.